બીચ્છુ ગેંગના સાગરીતોનો કાઢ્યો પોલીસે સરઘસ. લુખાગીરી કરતા બીચ્છુ ગેંગના સાગરીતોની કરી પોલીસે સર્વિસ. સર્વિસ બાદ આરોપીને ચાલવાના ફાંફા. નવ નવેમ્બરના રોજ મહિલાને તેની દીકરી પર ગેંગ રેપની આપી હતી ધમકી. મહિલાના પતિએ સંબંધમાં મિત્રના શેરબજારના નાણાં પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. મિત્રનું અવસાન થતાં તેના પુત્રએ મહિલા અને તેના પતિ પાસે બાર લાખની કરી હતી ઉઘરાણી. પૈસા આપી દીધા હોવા છતાં ઉઘરાણી થતી હતી. મહિલાએ અટલાદરા પોલીસ મથકમાં કરી હતી ફરિયાદ. પોલીસે પાર્થ શર્મા સહિત બીચ્છુ ગેંગના તનવીર મલેક, ઇલિયાસ અજમેરી, સમીર પઠાણનું કાઢ્યું હતું સરઘસ.
મનમાં અને આપણા વડોદરા શહેરના પબ્લિકમાં ડર ઓછો થાય કે ભાઈ, લુખ્ખા માણસોની પ્રત્યે પોલીસ ખૂબ જ કડક છે. આખા ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ ટપોરીઓ માથું ઊંચું ન કરે અને સમાજમાં સારી રીતે લોકો રહી શકે એના માટે ખાસ ફરિયાદીને સંતોષ તો બરોબર છે, પરંતુ બીજા લોકોને પણ એક પ્રેરણારૂપ થાય કે ભાઈ, આવા લુખ્ખા લોકો કોઈ ફરીવાર આવું ગુનો ન કરે એના માટે ખાસ આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ખૂબ જ બીજી ફેરું આવી ભૂલ ન થાય અને બીજા પણ અસામાજિક તત્વો કોઈ માથું ઊંચું ન કરે એના માટે ખાસ ઉદાહરણરૂપ આપવામાં આવેલું છે આજ વડોદરા શહેર પોલીસ વતી.